સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે તહેવારોને લઈ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે પાંદેસરા વિસ્તારમાંથી લોડેડ શોટગન અને લોડેડ તમંચા સાથે એકને ઝડપી પાડ્યો હતો સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે પાંદેસરા પોલીસ મથકની હદમાં ડીમાર્ટ સામે જાહેર રોડ પરથી રાજા બાબુ સંતોષ પટેલ નામના યુપીવાસીને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી લોડેડ તમંજો તથા લોડેડ શોટગન અને કાર્ટિસ કબ્જે કરી હતી તો આરોપી કોઈ ગુનાને અંજામ આપે તે પહેલાં જ પોલીસે આરોપીને ઝડપી પાડી સ્થળિયા પાછળ ધકેલી દીધો છે સાત નવ બે હજાર ચોવીસથી ગણેશ ચતુર્થી શ્રીજીની જે સ્થાપના સુરત સિટીમાં થઈ રહી છે એ દરમિયાનમાં છેલ્લા એક અઠવાડિયાથી એસઓજી સતત રાત્રે એસઓજીની ટીમો પેટ્રોલિંગ કરી રહી હોય છે એ દરમિયાનમાં ગઈકાલે એસઓજીની ટીમને માહિતી મળી કે પાંડેસરા નજીક જે ગણેશજીની મૂર્તિઓ છે ત્યાં પેટ્રોલિંગ કર્યા હતા તો માહિતી મળી કે એક વ્યક્તિ જે ડી માર્ટની બાજુમાં હથિયાર લોડેડ હથિયાર સાથે હાજર છે તો એસઓસીની ટીમ ત્યાં તાત્કાલિક પહોંચી ગઈ અને લોડેડ હથિયાર સાથે રાજાબાપુ સંતોષ પટેલ ઉમરવા સેતવી હરિધામ સોસાયટી ઉધના રહે છે કે જેનું મૂળ વતન પ્રતાપગઢ યુપી છે એને ફિલ્મી ડબે એને ઝડપી લીધો અને એની પાસેથી મુદ્દાવાલ તરીકે લોડેડ તમચો લોડેડ શોર્ટગન અને કારતુસ પાંચ રન મળી આવેલા છે અને ઝડપી લીધો છે અને પાંડેસા પોલીસ સ્ટેશન ની અંદર આમ ચેક નો ગુનો રજિસ્ટર કરવામાં આવે છે